Science G K for competitive exam. આજનો મુદ્દો છે કોષ, સેલ. કોષ સજીવનો પાયાનો મૂળભૂત રચનાત્મક ક્રિયાત્મક એકમ છે. કોષ શબ્દ લેટિન ભાષાના સેલ્યુલર શબ્દ પરથી ઉતરી આવેલો છે, જેનો અર્થ નાનો ઓરડો થાય છે. કોષોની રચના, તેના બંધારણ અને તેના કાર્યોના અભ્યાસને કોષ વિદ્યા કહે છે. આજનો પહેલો પ્રશ્ન છે, કોષ અધ્યયનના વિજ્ઞાનને શું કહે છે? તો સાયટોલોજી. બીજો પ્રશ્ન છે, સૌપ્રથમ કયા વૈજ્ઞાનિકે કોષ જોયો હતો? તો જવાબ છે રોબર્ટ હુક. ત્રીજો પ્રશ્ન છે, રોબર્ટ હુકે સૌપ્રથમ શેમાં કોષ જોયો હતો? તો જવાબ બુચ નામની વનસ્પતિમાં તેને સૌપ્રથમ કોષ જોયો હતો. સૌથી સૂક્ષ્મ કોષ કયો છે? તો માઇક્રોપ્લાઝમા ગેલેસેપ્ટિકમ એ સૌથી સૂક્ષ્મ નાનો કોષ છે. માઇક્રોપ્લાઝમા ગેલેસેપ્ટિકનું કદ કેટલું છે? તો ઝીરો પોઈન્ટ વન માઇક્રોન. સૌથી મોટો કોષ કયો છે? તો શાહમૃગનું ઈંડું એ સૌથી મોટો કોષ છે. શાહમૃગના ઈંડાનું કદ કેટલું છે? તો જવાબ છે એકસો સિત્તેર મિલીમીટર. જો તમને વિડીયો ગમે તો લાઈક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. શાહમૃગના ઈંડાનું વજન કેટલું થાય છે? તો એક પોઈન્ટ પાસઠથી એક પોઈન્ટ અઠ્ઠાણું કિલોગ્રામ. માનવ શરીરનો સૌથી મોટો કોષ કયો છે? તો ચેતાકોષ.
ચેતાકોષની લંબાઈ કેટલી હોય છે? એક મીટર. જો હજી હજી સુધી લાઈક ના કરી હોય તો ચેનલને લાઈક કરજો, વિડીયો શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. માનવ શરીરનો સૌથી નાનો કોષ કયો છે? તો આરબીસી. આરબીસીનું પૂરું નામ શું છે? તો રેડ બ્લડ સેલ. પુખ્ત વયના વ્યક્તિના શરીરમાં કોષોની સંખ્યા કેટલી હોય છે? તો દસની ચૌદ ઘાત. કોષની તમામ જૈવિક ક્રિયાઓનું નિયમન અને નિયંત્રણ ક્યાંથી થાય છે? તો કોષ કેન્દ્રમાંથી થાય છે. સજીવોમાં એક પેઢીમાંથી બીજી પેઢીમાં વારસાગત લક્ષણોનું વહન માટે કોણ જવાબદાર છે? તો ડીએનએ જવાબદાર છે. ડીએનએનું પૂરું નામ શું છે? તો ડીઓક્સી રિબોઝ ન્યુક્લિક એસિડ. આરએનએનું પૂરું નામ શું છે? રિબો ન્યુક્લિક એસિડ. માનવ શરીરમાં કેટલા જોડ રંગસૂત્રો આવેલા હોય છે? ત્રેવીસ જોડ રંગસૂત્રો આવેલા હોય છે. પુરુષમાં ત્રેવીસમી રંગસૂત્રની જોડ શું હોય છે? જવાબ છે એક્સ વાય. સ્ત્રીમાં ત્રેવીસમી રંગસૂત્રની જોડ કઈ હોય છે? જવાબ છે એક્સ એક્સ. સ્ત્રીમાં ત્રેવીસમી રંગસૂત્રની જોડ એક્સ એક્સને બદલે માત્ર એક જ એક્સ લિંગી રંગસૂત્ર હોય તો તેને કઈ ખામી કહે છે? જવાબ છે ટર્નર સિન્ડ્રોમ. કઈ ખામીમાં માણસમાં સુડતાલીસ રંગસૂત્ર હોય છે? જવાબ છે ડાઉન સિન્ડ્રોમ.
ડીએનએના બેવડા કુંતલાકાર બંધારણની શોધ કયા વૈજ્ઞાનિકે કરી હતી? તો જવાબ છે વોટસન અને ક્રિકે. આરએનએની શોધ કયા વૈજ્ઞાનિકે કરી હતી? તો જવાબ છે વોટસન અને આર્થર. પ્રયોગશાળામાં કૃત્રિમ ડીએનએ બનાવવા બદલ કયા વૈજ્ઞાનિકને નોબેલ પ્રાઇઝ મળ્યું છે? તો જવાબ ડૉક્ટર હરગોવિંદ ખુરાના. કોષમાં કોષ કેન્દ્રની શોધ કયા વૈજ્ઞાનિકે કરી હતી? તો જવાબ છે રોબર્ટ બ્રાઉન, અઢારસો ને એકત્રીસમાં. ચિમ્પાન્જીમાં કેટલા જોડ રંગસૂત્રો આવેલા હોય છે? તો જવાબ છે ચોવીસ જોડ રંગસૂત્રો આવેલા હોય છે. વાંદરામાં કેટલા જોડ રંગસૂત્રો આવેલા હોય છે? તો જવાબ એકવીસ જોડ રંગસૂત્રો આવેલા હોય છે. ઘોડામાં કેટલા જોડ રંગસૂત્રો આવેલા હોય છે? તો જવાબ બત્રીસ જોડ. અમીબામાં કેટલા જોડ રંગસૂત્રો આવેલા હોય છે? તો જવાબ એકસો પચીસ જોડ રંગસૂત્રો આવેલા હોય છે. વનસ્પતિમાં કોષ દિવાલ શેની બનેલી હોય છે? જવાબ સેલ્યુલોઝની બનેલી હોય છે. કઈ કોષ અંગિકા રક્તકણમાં આવેલી હોય છે? તો જવાબ છે અંતઃકોશ રસજાળ. ગોલ્ગી ગાયની શોધ કયા વૈજ્ઞાનિકે કરી હતી? તો જવાબ છે કેમિલો ગોલ્ગી નામના વૈજ્ઞાનિકે કરી હતી, જેના નામ ઉપરથી ગોલ્ગી ગાય નામ અપાયું છે. ગોલ્ગી ગાયની રચના ચપટી કોથળી જેવી હોય છે. આ કોથળીને શું કહે છે? તો જવાબ છે સિસ્ટની.
લાઇસોઝોમ કોષ અંગિકાની શોધ કયા વૈજ્ઞાનિકે કરી હતી? તો જવાબ છે ડી ડુવે નામના વૈજ્ઞાનિકે કરી હતી. કઈ કોષ અંગિકા આત્મઘાતી કોથળી તરીકે ઓળખાય છે? તો જવાબ છે લાઇસોઝોમ અંગિકા. કોષ અંગિકાઓના લક્ષણ અંગેના સંશોધન બદલ બે હજાર સોળનો તબીબી ક્ષેત્રનો નોબેલ પ્રાઇઝ કયા વૈજ્ઞાનિકને મળ્યો? તો જવાબ છે ઓસુકી યોશિનોરી. લાઇસોઝોમમાંથી કયા ઉત્સેચકનો સ્ત્રાવ થાય છે? તો જવાબ છે હાઇડ્રોલાઇટિક ઉત્સેચકનો સ્ત્રાવ થાય છે. કોષના પાવર હાઉસ તરીકે કઈ કોષ અંગિકા ઓળખાય છે? તો જવાબ છે કણાભસૂત્ર. બેક્ટેરિયા અને સસ્તન વર્ગના પ્રાણીઓના રક્તકણમાં કઈ કોષ અંગિકા હોતી નથી? તો જવાબ છે કણાભસૂત્ર. પ્રોટીન ફેક્ટરી તરીકે કઈ કોષ અંગિકા ઓળખાય છે? તો જવાબ રિબોઝોમ્સ. સસ્તન વર્ગના લાલ રક્તકણમાં કઈ કોષ અંગિકા હોતી નથી? તો જવાબ છે રિબોઝોમ્સ. સૌથી મોટી કોશિકા અંગ કયું છે? તો જવાબ રંજક દ્રવ્ય કણ. કઈ કોશિકા માત્ર વનસ્પતિ કોષમાં જ હોય છે? જવાબ છે રંજક દ્રવ્ય કણ. લીલી વનસ્પતિમાં કયા રંજક દ્રવ્યની હાજરીમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા પોતાના ખોરાક બનાવે છે? જવાબ હરિતકણ. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હરિતકણમાં કયું રંજક દ્રવ્ય આવેલું હોય છે? તો જવાબ છે ક્લોરોફિલ. વનસ્પતિનો જે ભાગ સૂર્યપ્રકાશથી વંચિત રહેતો હોય તેમાં કયું રંજક દ્રવ્ય જોવા મળે છે? તો જવાબ છે રંગહીન કણ.
વનસ્પતિના રંગીન ભાગોમાં કયું રંજક દ્રવ્ય રહેલું હોય છે? જવાબ છે ક્રોમોપ્લાસ્ટ. વનસ્પતિ કોષને કઠોર અને ફૂલેલા કોણ રાખે છે? જવાબ રસધાની. કઈ કોષ અંગિકા પ્રાણી કોષમાં લગભગ હોતી નથી અથવા તો સૂક્ષ્મ હોય છે? તો જવાબ છે રસધાની. કઈ કોષ અંગિકા માત્ર પ્રાણી કોષમાં જ જોવા મળે છે? તારાકાય. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક શેર કરજો. જે કોષમાં કોષ કેન્દ્ર પટલ અને કોષ કેન્દ્રિકા હોતી નથી તે કોષને શું કહે છે? તો જવાબ છે આદિ કોષ કેન્દ્રી. જે કોષમાં કોષ કેન્દ્ર પટલ અને કોષ કેન્દ્રિકા સુવિકસિત હોય તેને શું કહે છે? તો જવાબ છે સુકોષ કેન્દ્રી કહે છે. Thanks for watching video. ચેનલને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.